જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે ફરીથી નવો એક વ્લોગ લઈને આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો પાછળ આપણો સરગવો છે અને આ આપણું ઘાસ છે અને આ આપણી મોટર હાલે છે. આપણે ટાંકો ભરી જાય એટલે પાણી ખોલવાનું છે. અને આ આપણું ઘાસ છે, તમે જોઈ શકો છો. અને આ આપણો સરગવો છે. અને ભૂરીને આજે, ભૂરી કે મારે આજે ગાર કરવાની છે, તો જોઈએ ભૂરી શું કરે છે, ગાર કરી નાખી કે ગાર કરે છે, જોઈએ હવે. શું કરે?
ગાર.
કેટલી કરી?
આટલી બધી ગાર કરી નાખી છે. આજે આપણે વીડમાં નથી ગયા તો થયું કે ગાર કરી નાખવી, ઘર થોડા ખમા કરી નાખવી, એટલે આજે ગાર કરવી જ છે. તમે જોઈ લો, આટલી ગાર કરી છે, હવે આટલી બાકી રહી જાય છે. આ તમે જોઈ શકો હો, આપણે ગાર કરવી છે.
હવે કેટલી બાકી રહી?
હવે થોડીક જ ગાર કરવાની છે, પછી આપણે બપોરાનું પણ રાંધવાનું છે. ટેમ થઈ ગયો છે બપોરાનો હોતન, પણ પેલા ગાર એક કરી નાખવી, પછી બપોરાનું બનાવશું.
શું કરે?
શાક બનાવું.
શેનું?
વાલોડનું.
હે?
વાલોડનું.
વાલરનું શાક બનાવે. કેટલી વાર લાગશે? ભૂખ લાગી હો.
બસ 5-10 મિનિટ.
થઈ જશે 5-10 મિનિટમાં? તો સારું. શું શું શાકમાં નાખ્યું?
ટમેટા, કોથમરી ને બટેકા.
બટેકા હોય ને વાલોરના શાકમાં
મિક્સ કરવાનું, કેવી મજા આવે શાક ખાવાની.
ઊંધિયું.
ઊંધિયું ન કહેવાય.
તો
ના, ઊંધિયામાં તો ઘણું જોયું.
એવું એમ ને,
હા,
તો સારું. ફાઇનલી ભૂરીએ સાસ ફેરવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. શું કરે?
સાસ ફેરવું. હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ લાગી ગઈ છે, તો મેં સાસ ફેરવાનું કીધું.
સાસ ફેરીને પછી ખાવું.
હા, સાસ ફેરીને પછી બપોરા કરવા છે.
આ સરગવાના બીજા ખેતરમાં આવી ગયા છીએ અને આપણે આ પાછળ તમને દેખાય છે જે સરગવો, એ આપણે કટિંગ કરેલું છે અને એમાં આપણે પાટલામાં બાજરી વાવેલી છે. તો તમને દેખાય છે બાજરી હજી ઉગી નથી, ઉગતી આવે છે, એટલા માટે દેખાતી હજી નથી, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો ભૂરી ગાંહડી કરીને આવી જઈ છે, તમે જોઈ શકો છો પાછળ.
ગાડી થઈ જઈ છે આપણે, નાની એવડી, બહુ મોટી નથી કરી.
શું કરે છે?
મેથી બીટું હું, આટલી બીટી છે થોડી. આજે ઢોકરા બનાવવાના છે. ઢોકરા ખાવ ખાવ થયું છે તો આપણે રાખ્યું કે ઢોકરા બનાવી મેથી બીટી. હવે થોડીક બીટવાની છે, થોડીક બીટી લીધી છે. અને આ છે પાલક. કોઈને પાલક ખાવો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. એ પછી ગાજર પણ છે, બટેકા પણ છે, ડુંગળી પણ છે અને લસણ પણ છે, કોથમરી છે, મૂળા છે. નાના એવડા જ કેરા છે, પણ હવે ઘણું વાવી દીધું છે ત્રણ કેરામાં.
મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મારા વાલા મિત્રો.